હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી પલાસની અંદર નવમું ચેપ્ટર નામનો મોહ છૂટ્યો, જે પાઠની સરસ મજાની સરળ સમજૂતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો નવમું ચેપ્ટર નામનો મોહ છૂટ્યો, જેમના લેખક છે ધૂમકેતુ. વિદ્યાર્થી મિત્રો, ધૂમકેતુનું પૂરું નામ છે ગૌરીશંકર ગોવર્ધન રામ જોશી. બરાબર? જો લેખક પરિચય ફરજિયાત પહેલા પેરેગ્રાફમાં મેળવવાનો અને બીજા પેરેગ્રાફની અંદર આપણને આ પાઠમાં શું આવવાનું છે એના વિશે વાત કરી હોય છે. તો ગૌરીશંકર ગોવર્ધન રામ જોશીનું તખલ્લુસ, તખલ્લુસ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો કે ઉપનામ. બરાબર? તો કયા નામથી જાણીતા છે? ધૂમકેતુના નામથી જાણીતા છે. તેઓ સૌરાષ્ટ્રના વીરપુર ગામના વતની હતા. જલારામ બાપાનું વીરપુર કદાચ નામ સાંભળ્યું હશે, બરાબર? વીરપુર બે ત્રણ છે બીજા. તેમણે વાર્તાઓ લખી છે, ઘણી બધી નવલકથાઓ લખી છે. તણખા મંડળમાં જે એમને નવલકથા છે એમની અંદર એમની વાર્તાઓ સંગ્રહ પામી છે. તેમણે આમ્રપાલી અને ચૌલા દેવી જેવી ઐતિહાસિક ઇતિહાસમાં થઈ ગયેલી ઘટનાઓ છે, બરાબર, તો એમની નવલકથાઓ લખી છે. તે પૈકી પોસ્ટ ઓફિસ નવલિકા વૈશ્વિક એટલે કે વિશ્વના સાહિત્યમાં ઉત્તમ સ્થાન પામી છે, બરાબર? જે પોસ્ટ ઓફિસ નામની એમની જે નવલિકા છે તે આખા વિશ્વમાં એમનું સ્થાન મળ્યું છે. કદાચ તમે વિદ્યાર્થી મિત્રો પોસ્ટ ઓફિસ સાંભળ્યું હોય તો એમાં હતો અલી ડોસો અને એમની દીકરી મરિયમ, બરાબર? બહુ સરસ મજાની છે, તમે એકવાર કદાચ સાંભળો તો તમારી આંખમાંથી આંસુ પણ આવી જાય એવી સરસ મજાની નવલિકા હતી, એટલે વિશ્વના સાહિત્યમાં સ્થાન પામી છે. તેમને રણજીત રામ સુવર્ણ ચંદ્રક એનાયત થયો હતો. તો આ પાઠની વાત કરીએ, આ એક પ્રેરક કથા છે, આપને પ્રેરણા પૂરી પાડે એવી કથા એટલે પ્રેરક કથા કહેવાય. ભીખુ પાપક ને પોતાના નામ પ્રત્યે અણગમો છે, બરોબર? એને પોતાનું નામ ગમતું નથી એટલે એને અણગમો કહી શકાય. ભગવાન બુદ્ધ એને સારું ને મનગમતું નામ શોધી લાવવા કહે છે કે તું જા, કઈ વાંધો નહીં, તને તારું નામ ન ગમતું હોય તો તું એક સારું નામ ગોતી આવ, પરંતુ એ નામ સાર્થક હોવું જોઈએ એવો આગ્રહ રાખે છે, એટલે કે નામ પ્રમાણે ગુણ હોવા જોઈએ. આખરે અનુભવે પાપકને સમજાય છે કે નામનો મોહ નિરર્થક છે, બરાબર? નામ ધનસુખભાઈ હોય પણ ધન 2 રૂપિયાનું ન હોય બિચારા પાસે, ફૂટી કોડી, બરાબર? એટલે એવી રીતે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોની પણ કમેન્ટ આવતી હોય છે કે સર, આવી જ રીતે બીજા બધા વિષયના વિડીયો, આગળના બધા પાઠના વિડીયો, પરીક્ષા નજીક આવે છે તો એના પેપરના વિડીયો, આ બધું ક્યાંથી મળશે સર?
તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની તમામ માહિતી તમને મળશે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, એની પીડીએફ, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા જિલ્લા પ્રમાણેના એકમ કસોટીના સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. તો ઘણા મિત્રો એમ કહેતા હોય સર અમારે એકમ કસોટી ન આવે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, એના પેપર એકવાર તમે જુઓ તો તમને ખબર પડશે, વધુ જાણવા મળશે, જે આગળ જતા તમને બહુ ઉપયોગી થશે. ઓપન કરશો, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી એપ્લિકેશન એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, બરાબર? તો એ પેડ કોર્સમાં જઈ અને તમે જે તે વિષયના પ્લાન મેળવી શકશો, એક્ઝામ પેપરમાં પેપરો મેળવી શકશો. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમને મળી જશે, બરાબર? એટલે ખાસ તો તમારે એ જોવાનું છે, 12 ધોરણ સુધી તમને વિડીયો ફ્રીમાં મળશે. વિષય પસંદ, ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જુઓ, અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો, બરાબર? તો આમાં બધું તમને મળી જશે, આપણે કીધું એ. ચાલો આગળ. હા, એકમ કસોટી જોતી ને મિત્રો, પેપર અહીંયા પીડા છે, બરોબર, લઈ લેજો. ચાલો, પોતાનું નામ સાંભળે અને હંમેશા ભીખુ પાપક મનમાં મૂંઝાય. જો પોતાનું નામ સાંભળે, સાંભળે એટલે વિદ્યાર્થી મિત્રો યાદ આવે, બરાબર? પોતાનું નામ જ્યારે તેને શું થાય, સાંભળે, સાંભળે એટલે એક સાંભળવું થાય અને બીજું સાંભળે એટલે યાદ આવે. તો પોતાનું નામ જ્યારે એને યાદ આવે ત્યારે હંમેશા ભીખુ પાપક જે વ્યક્તિ છે આ પાઠમાં, એ પોતે મનમાં ને મનમાં શું થાય છે, મૂંઝાઈ જાય છે, બરાબર? મનમાં ચિંતા વ્યક્ત કરવા લાગે છે. એની ફોઈએ, ફોઈએ એટલે કે એમના ફઈ, એમના પપ્પાના બહેન, એનું આવું નામ શું જોઈને પાડ્યું હશે? જો સામાન્ય રીતે કોઈનું નામ છે એ એમના પપ્પાના બહેન જ પાડતા હોય છે. હવે આજકાલ ટ્રેન્ડ થોડોક બદલાયો છે, એ વાત અલગ છે. બાકી કોણ પાડતું હોય છે? તો કે એમના ફઈ છે, બરાબર? એમના ફઈ નામ પાડતા હોય છે. તો કે છે કે કેવું ખરાબ નામ છે પાપક, બરાબર? તો કે છે પાપક નામ છે કેવું ખરાબ નામ છે, એવું તે કોઈનું નામ હોતું હશે? એવું તે કોઈનું નામ હશે કોઈ દિવસ? માણસના નામ કેવા સુંદર હોય છે, બરાબર? મસ્તના સુંદર, આમ ગમે એવા નામ હોય છે. આવું કોઈ દિવસ નામ હોય? સુંદર, ઉપસુંદર, અશોક, આનંદ, નંદ, ચંદન, કેવા નામ છે, બરાબર? આ વિદ્યાર્થી મિત્રો ખાલી નામ છે, બરાબર? સુંદર નામ હોય, ઉપસુંદર, આપણે ખબર છે ને જેઠાલાલનો સાળો સુંદર, યાદ હોય તો, ઉપસુંદર, અશોક, આનંદ, નંદ, ચંદન, કેવા નામ હોય. આ તો પાપક, એ તે કઈ નામ છે? આવું કઈ નામ હોય? કોઈ બોલાવે તો ભીખુ પાપક ઘણું મૌન રાખે. જો કોઈ એને બોલાવે તો ભીખુ પાપક ઘણું મૌન રાખે. મૌન રાખે એટલે કંઈ બોલે નહીં, કંઈ બોલવું નહીં, એને મૌન કહેવાય. મૌન એટલે કંઈ બોલવું નહીં, જવાબ ન આપે. બરોબર? કોઈ બોલાવે એ ભીખુ પાપક, એટલે આ ભીખુ પાપક છે કંઈ બોલે નહીં, કંઈ જવાબ ન આપે, સાંભળ્યું ન સાંભળ્યું કરે, એટલે જાણે કે પોતે કંઈ સાંભળ્યું જ નથી એવો ઢોંગ કરે, એવો પ્રયત્ન કરે એમ. પણ બોલાવવાવાળા સી રીતે એની મન મૂંઝવણ સમજે? એટલે કે બોલાવવા વાળા છે, બરાબર, ઈ આ ભીખુની તકલીફ શું સમજી શકે? ભીખુના મનમાં જે સમસ્યા છે, મૂંઝવણ એટલે સમસ્યા, બરાબર? તો ભીખુના મનમાં જે સમસ્યા છે નામની, એ એને ભીખુને બોલાવવા વાળા જે છે એને કઈ રીતે ખબર પડે? એ કઈ રીતે સમજે કે ભીખુ સુકામ છે એ મૌન રાખે છે? એ તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને, પાપક, એ પાપક એમ. એને થોડી ખબર છે કે ભીખુના નામ ગમતું નથી, બરાબર? અને તેમ તેમ પાપક મનમાં ને મનમાં મૂંઝાય અને મનમાં ને મનમાં ખીજાય, બરાબર? તો જોઈએ આપણે, તો પાપક મનમાં ને મનમાં મૂંઝાય છે અને ખીજાય છે કોઈ એને પાપક કહીને બોલાવે ત્યારે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો ભગવાન બુદ્ધ અને આ પાપક છે એ બંનેને, બરાબર? ભગવાન બુદ્ધ, પાપક. તો આગળ વધીએ આપણે ફરી પાછા. પણ જ્યારે ભીખુ એટલે કે ભીખુ પાપક સંઘ, સંઘ એટલે વિદ્યાર્થી મિત્રો કહી શકાય યાત્રાળુઓનો સમૂહ, બરાબર? યાત્રાળુઓનો સમૂહ જે ધાર્મિક યાત્રા કરતા હોય, બરાબર, કોઈ મંદિરે કે એમ જતા હોય તો એને સંઘ કહેવાય, બરાબર? યાત્રાળુઓનો સમૂહ. તો સંઘમાં ખબર પડી કે પાપક નામે બોલાવવાથી પાપકને ખોટું લાગે છે. જો પણ જ્યારે ભીખુ સંઘમાં હતો ત્યારે ખબર પડી કે પાપક નામથી બોલાવવાથી પાપકને ખોટું લાગે છે. ત્યારે તો જાણી જોઈને એને બોલાવનારાની સંખ્યા વધી પડી. જો પેલા બધા એને પાપક પાપક કહેતા, બરાબર? ત્યારે ભીખુ શું રહેતો? મૌન રહેતો, બોલતો નહીં એની સામે, બરાબર? એટલે ત્યારે લોકોને ખબર નહોતી કે એને દુઃખ લાગે છે એટલે તે મૌન રહેશે. પણ જ્યારે સંઘમાં એટલે કે સમૂહમાં ખબર પડી, આમ તો સંઘ એટલે યાત્રાળુઓનો સમૂહ થાય, પણ અહીંયા આપણે સંઘ એટલે ખાલી સમૂહ પણ લઈ શકીએ. તો સમૂહમાં ખબર પડી કે પાપક નામે બોલાવાથી આ ભીખુને ખોટું લાગે છે, બરાબર? પછી તો બધા જાણી જોઈને એની મસ્કરી કરવા લાગ્યા, એટલે કે જાણી જોઈને એને બોલાવનારાની સંખ્યા વધવા લાગી, બરાબર? એની જેમ કામ ન હોય તો પણ એને બોલાવવા લાગ્યા. એ પાપક, એ પાપક, બરાબર, પાપક. હવે કામ ન હોય તો એને ચીડવવા લાગ્યા, બરાબર. આપણા ક્લાસની અંદર કોઈ વિદ્યાર્થી મિત્રોનું આપણે આવું કોઈ નામ પાડ્યું હોય, ઉપનામ, બરાબર, અને આપણે કામ ન હોય તો આપણે એને બોલાવીએ. શું કામ? કારણ કે ખબર છે કે આપણે બોલીશું તો એને ખોટું લાગે છે, છતાં આપણે જાણી જોઈને બોલાવીએ. હાલતા ને ચાલતા સૌ પાપક ભાઈને ટપારતા જાય, એટલે પાપક, એ પાપક, એ પાપક, એ પાપક એમ બોલતા જાય. પાપક ભીખુ તો હેરાન હેરાન થઈ ગયો, એટલે કે હેરાન પરેશાન થઈ ગયો. એને થયું કે નામ બદલ્યા વિના આ દુઃખ જશે નહીં. જો એને હવે મનમાં એમ થયું કે મારે મારું નામ છે એને શું કરી નાખવું છે, બદલી નાખવું છે, તો જ આ લોકો મને પાપક કહેતા બંધ થશે, તો જ આ મારી જે પીડા છે એ દૂર થશે, દુઃખ દૂર થશે. એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે ગયો. એક દિવસ ક્યાં જાય છે? ભગવાન બુદ્ધ પાસે જાય છે. અને ત્યાં જઈને બે હાથ જોડીને એણે વિનંતી કરી. જો વિદ્યાર્થી મિત્રો, ભગવાન પાસે આપણે જઈએ છીએ તો સ્વાભાવિક છે આપણે બે હાથ જોડીને એમને શું કરીએ છીએ? નમસ્કાર કરીએ છીએ, વિનંતી કરીએ છીએ. તો બે હાથ જોડીને એણે વિનંતી કરી કે ભગવાન, મારે મારું નામ બદલવું છે. શું કે છે? કે ભગવાન, મારે મારું જે નામ છે પાપક એ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને નથી ગમતું. બધા જ લોકો મને પાપક પાપક કહે છે એ મને જરાય ગમતું નથી. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ, ધ્વનિ એટલે વિદ્યાર્થી મિત્રો અવાજ એમાંથી ઉઠે છે, એટલે કે એમાંથી એવો અવાજ આવતો હોય એવું મને લાગે છે. ઓકે, અવાજ કઈ ઉઠતો ન હોય, ઉઠીએ તો આપણે સવારમાં, હે ને, પણ એવું મને પ્રતીત થાય છે કે જાણે કે મેં કોઈ પાપ કર્યા હોય મોટા અને લોકો મને પાપક પાપક કહેતો હોય કે ભાઈ પાપ કરનારા, પાપ કરનારા, પાપ કરનારા, એવું મને લાગે છે. એવું એ ભગવાનને બે હાથ જોડીને વિનંતી કરે છે, અપીલ કરે છે કે મેં કોઈ પાપ જ નથી કર્યું છતાં પણ લોકો મને પાપક પાપક કહે છે, એટલે જાણે કે મેં કોઈ મોટું પાપ કરી નાખ્યું હોય એવું મને પ્રતીત થાય છે, એવું મારા મનમાં ને મનમાં સતત રૂટાયા કરે છે, બરાબર, એવું મને ધ્વનિ પ્રતીત થાય છે. હવે ભગવાન બુદ્ધ કહે છે, તો ભગવાન બુદ્ધે કહ્યું, ભીખુ, નામમાં શું છે? એટલે કે આ નામનો તો માત્ર મોહ છે, નામમાં શું રહેલું છે? નામ તો ભલે ને ગમે તે હોય, બરાબર, આપણું નામ ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તમે કેવું કામ કરો છો એના ઉપર આખો આધાર રાખે છે.
તું મફતનો મૂંઝાય છે. મફતનો એટલે તો મફત એટલે ફ્રીમાં વાત નથી, મફતનો એટલે ખાલી ખોટો, એટલે કે તું બિનજરૂરી મૂંઝાય છે એમ, કંઈ પણ કારણ વગરનો મૂંઝાય છે એમ, એટલે એને કહે છે મફતમાં તું મૂંઝાય છે, બરાબર? તું મફતનો મૂંઝાય છે, તું ખાલી ખોટો મૂંઝાય છે, ટેન્શન લે છે, ચિંતા કરે છે, મૂંઝાય છે એટલે કે ચિંતા કરે છે. તું નાહકની ચિંતા કરે છે યાર, તું ટેન્શન શું કામ લે છે? કારણ કે નામનો કોઈ મહિમા નથી, કામનો મહિમા છે. લોકોના કામ પરથી એ વખણાય છે. પાપકે કહ્યું, વાત તો સાચી છે ભગવાન, તમે કહો છો એ તો વાત સાચી છે ભગવાન, પણ આપ જ મને કોઈ સારું નામ આપો કે જેથી આ દુઃખ ચાલ્યું જાય. તમારી વાત સાચી છે ભગવાન, તમારી વાતનો સાથે હું સહમત પણ છું ભગવાન, પણ મને આ નામ ગમતું નથી, બરાબર? મને એવું પ્રતીત થાય છે કે મેં કોઈ પાપ કર્યા હોય તો ભગવાન તમે જ મને કોઈ સારું નામ આપો કે જેથી કરીને આ મારા મનનું જે દુઃખ છે એ દુઃખ ચાલ્યું જાય. ભગવાન બુદ્ધે કહ્યું. હવે ભગવાન બુદ્ધ છે એ કે છે, સારું, કઈ વાંધો નહીં, ચાલ તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે. કઈ વાંધો નહીં, ચાલ એક કામ કર, હવે મારી પાસે તો અત્યારે કોઈ સારું નામ નથી, પણ એક કામ કર, તું પોતે જ કોઈ સારું નામ ગોતીને આવ કે જે તને સારું લાગતું હોય. તારે કોઈ સારું નામ રાખવું હોય તો હમણાં કહેતો હતો ને સુંદર, અશોક ને એમ, તો તારે જે કોઈ સારું નામ રાખવું હોય એ તું સારું નામ શોધીને મારી પાસે આવજે, એ નામ તને આપી દઈશું, બરાબર? બરાબર, તો નામ ગોતીને આવજે, પછી અમે તને નામ આપી દઈશું, પછી તું એ નામથી ઓળખાઈશ. પણ જો એક શરત મૂકે છે, જો કોઈ એવું નામ મળે કે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. જો તને કોઈ એવું નામ મળે કે નામ પ્રમાણેના ગુણ હોય, ધનસુખ તો એ હકીકતમાં ધનવાન હોય, મનસુખ જેને હકીકતમાં મનનું સુખ હોય, ડાહ્યાલાલ તો હકીકતમાં એ ડાહ્યો હોય, બરાબર? તો આવી રીતે અજય કે જે હકીકતમાં કોઈ દી પરાજય થયો જ નથી એવો, તો આવું નામ, ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? તો નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું, તો વધારે મજા આવશે. તું એ જોતો રહેજે, બરાબર? એટલે તું આવું ધ્યાન રાખતો રહેજે અને તને કોઈ સારું નામ આવું મળી જાય નામ અને ગુણવાળું તો લેતો આવજે, હું તને આપી દઈશ, પછી તારું નામ એ થઈ જશે. પાપક તો રાજી રાજી થઈ ગયો, બરાબર? હરખાઈ ગયો, હર્ષ પામ્યો, આનંદ પામ્યો.
એને થયું કે હવે હું કોઈક એવું નામ શોધી કાઢું જે રૂપાળું પણ હોય, એટલે કે બોલવામાં સારું પણ હોય, અને વળી ગુણ પણ બતાવતું હોય, એટલે કે એના સારા ગુણ પણ રજૂ કરતું હોય. એટલે તો પાપક રાજી રાજી થઈ, એને થયું કે ચાલો હવે હું નામ શોધવા નીકળી જાઉં કે જે નામ બોલવામાં પણ સારું હોય, રૂપાળું હોય. રૂપાળું એટલે વિદ્યાર્થી મિત્રો એ દેખાવડાની વાત નથી, બરાબર? રૂપાળું એટલે હકીકતમાં દેખાવડું થાય, પણ એ દેખાવડાની વાત નથી. રૂપાળું એટલે ટૂંકમાં બોલવું ગમે એવું, અને વળી ગુણ પણ હોય, નામ પ્રમાણેના ગુણ. આપણે એમ કહેતા ઘણી વાર કે ભાઈ આના નામ પ્રમાણેના ગુણ છે, એની જેમ એને તો નામની એવી લગ્ની લાગી કે ન પૂછો વાત. લગ્ની, લગ્ની લાગવી એટલે વિદ્યાર્થી મિત્રો તાલાવેલી. આપણે ભગવાનની લગ્ની લાગી જાય, ખબર છે ને ઘણાને? નરસિંહ મહેતાને કૃષ્ણ ભગવાનની લગ્ની લાગી હતી અને કૃષ્ણ ભગવાનની ભજન કરતા, ખબર છે ને તાલાવેલી? હા, મીરાબાઈને પણ લાગી હતી ને, આપણે આગળના કાવ્યમાં જોયા કે ન જોયું? હા, રામ રાખે તેમ રહીએ એમ. તો એ તો નામની એવી લગ્ની લાગી કે ન પૂછો વાત. જે મળે તેને એનું નામ પૂછે, ભાઈ તમારું નામ શું, તમારું નામ શું, તમારું નામ શું, એમ જે સામે મળતા જાય નામ પૂછતા જાય, કારણ કે એ તો સારા નામની શોધમાં હતા. ભીખુ પાપકનું ચાલે તો એ નામની એક નવી દુનિયા જ સર્જી કાઢે. જો ભીખુ પાપકનું પોતાનું ચાલતું હોત ધાર્યું તો એ નામની એક નવી દુનિયા બનાવી નાખત. સર્જી કાઢત એટલે કે નિર્માણ કરી નાખત. નામમાં બધું આવી જાય એવી એને ઈચ્છા થઈ ગઈ. જો નામ એવું ગોતવા લાગ્યો કે નામની અંદર જ બધું આવી જાય, એને એવી ઈચ્છા થઈ, તાલાવેલી થઈ. પછી તો માણસ ચંપા એમ બોલે ત્યાં તો તરત જ ચંપાની સુગંધ પણ આવે. જો માણસ એમ બોલે તમારું નામ શું, ચંપા, તો બોલવા જાય તરત જ ચંપો જે છોડ છે એની સુગંધ આવે ફૂલની. ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. કોઈ એમ કે તમારું નામ શું, તો કે ચંદન, તો ચંદનની સરસ મજાની મહેક આવે, સુગંધ આવે, હવા આવે. તો આ નામ ઘેલો થઈ ગયો હતો, કારણ કે એને એક જ હતું, નામ ગોતવાનું છે. એટલે ભીખુ પાપકને નામની આવી લહે લાગી ગઈ. એટલે કે આ ભીખુ જે છે બરાબર, એને આવા નામની શું લાગી ગઈ? તાલા વેલી લાગી ગઈ, બરાબર. એટલે ભીખુને નામની આવી લહેક લાગી ગઈ. લહે લાગી ગઈ એટલે વિદ્યાર્થી મિત્રો લગ્ની લાગી ગઈ. ભીખુને આવા નામની લગ્ની લાગી ગઈ, નામ ગોતવાની, બરોબર. આગળ પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. જો ખાઈ પીને એટલે મિત્રો અહીંયા કઈ જમવાની વાત નથી, તો આખો દિવસ એને કહેવાય ખાઈ પીને, બરાબર? ભીખુ પાપક ખાઈ પીને નામની પાછળ પડ્યું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જમવાની વાત નથી, એટલે આપણે કહીએ ને હાથ ધોઈને પાછળ હું પડ્યો છું એમ, એટલે કે બધું જ કામ પડતું મૂકીને કોઈની પાછળ પડવું એને કહેવાય ખાઈ પીને પાછળ પડવું, અથવા તો એનો બીજો અર્થ આપણે એવો લઈ શકાય કે હાથ ધોઈને પાછળ પડવું, બરાબર? એક વખત કોઈનું નામ રથપાલ નામ સાંભળ્યું. શું સાંભળ્યું? રથપાલ નામ સાંભળ્યું ને એને જોવા દોડ્યો. જુએ છે તો રથપાલભાઈ ટાંટિયા ઘસડતા ચાલ્યા જાય. જો એક વખત કોઈનું નામ રથપાલ એને સાંભળ્યું એટલે એ જોવા દોડ્યો. શું કામ? કારણ કે રથપાલ નામ છે તો રથ હશે એમ, એવું એના મનમાં લાગ્યું. જુએ છે તો રથપાલ ભાઈ જે નામ હતું એ ભાઈ ટાંટિયા ઘસડતા ચાલ્યા જાય, એટલે કે પગ ઢસડતા ઢસડતા ચાલ્યા જતા હતા. નામ રથપાલ એટલે કે રથ રાખવા વાળો. રથપાલનો અર્થ શું થાય વિદ્યાર્થી મિત્રો? રથ રાખવા વાળો. તો એને મળતું કે રથપાલ નામ છે તો રથમાં સવારી કરતા હશે, પણ બિચારો પગમાં જુઓ તો પગરખાય ન મળે. પગરખા એટલે બૂટ, ચપ્પલ નહીં, એટલી પણ એની ક્ષમતા નહોતી. લ્યો, તો નામ પ્રમાણે ગુણ થયા તો કે નહીં? તો કે નામ એને હતું રથપાલ, તો એને એમ કે રથ હશે એની પાસે, પણ નહોતું, રથે નહોતો તો ઠીક, પણ પગમાં પહેરવા માટે પગરખાય હતા નહીં, બરોબર? વિદ્યાર્થી મિત્રો આ વિડીયો ઘણો મોટો થઈ જશે એટલે આપણે કામ કરીએ. હવે બીજા ધનપાલભાઈને મળે છે, જેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.